પંચમહાલ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે જાડેજાને ખોવાયેલ મોબાઈલ શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. તેના અનુસંધાને રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે જાડેજા તથા પોલીસ સ્ટાફ ચંપકસિંહ, દેવરાજસિંહ, અનિલકુમાર અને રાજેન્દ્રસિંહની ટીમે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી 8 મોંઘાદાટ મોબાઈલ શોધી કાઢી તેમના મૂળ માલિકને પરત કર્યા હતા. 8 જેટલા અરજદારોએ મોબાઈલ ખોવાયાની અરજી કરતાના ગણતરીના દિવસોમાં જ મોબાઈલ શોધી 2,16,696 રૂપિયાનો મુદ્દામાલ પરત કર્યો હતો.
ગયા મહિને મારો ફોન ખોવાઈ ગયો હતો, તો અમે રાજગઢ પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધાઈ હતી અને આજ રોજ અમારો ફોન મળી ગયો છે. તો રાજગઢ પોલીસ ટીમને અને તમામ સાહેબશ્રીને હું આભારી છું અને thank you.
હા સાહેબ, અમારો ફોન ખોવાઈ ગયો હતો અને તે ફોન અમે જે પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી અને તે બદલ જે અમને પોલીસ સ્ટેશનના જે સાહેબોએ અમને ફોન મેળવી આપ્યો, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.